ભરૂચ પોલીસે એક શ્રમિકના અપહરણના કેસમાં ત્વરિત કામગીરી કરી તુલસીધામ વિસ્તારમાંથી અપહૃત થયેલ શ્રમિક જનાર્દન રાજભરને માત્ર છ કલાકમાં બચાવી લીધો હતો. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર ભરૂચના તુલસીધામ વિસ્તારમાં પંદરમીની રાત્રે આઠ વાગે અપહરણની ઘટના બની હતી, જે અંગે જનાર્દનના પુત્રએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપીઓએ શ્રમિકને ગરબાડા તાલુકાના નાંદવા ગામે રાખ્યો છે. પીએસઆઈ બી એસ સેલાણાના જણાવ્યા મુજબ આ અપહરણનું કારણ એક યુવતીનું અપહરણ હતું. જનાર્દન હેઠળ કામ કરતો એક યુવક તેમના સંબંધીની યુવતીને ભગાડી ગયો હતો. યુવક યુવતીની ભાળ મેળવવા માટે આરોપીઓએ આ અપહરણ કર્યું હતું. આરોપીઓ કમલેશ ભૂરા ભરૂચના લુવારા ગામની સર્વોદય સોસાયટીની સાઇટ પર અને શ્રવણ ગણાવા અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલની સાઇટ પર કામ કરે છે. પોલીસે એક પીએસઆઈ અને ચાર જવાનોની ટીમ બનાવી હતી. સવારે ત્રણ વાગીને વીસ કલાકે દાહોદથી રવાના થયેલી ટીમે સવારે નવ ત્રીસ વાગ્યા સુધીમાં અપહૃતને મુક્ત કરાવી લીધો હતો. પોલીસે અપહરણમાં વપરાયેલી બોલેરો અને બે મોબાઈલ પણ જપ્ત કરી બંને ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
વડોદરા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે કે ગુમ અને અપહરણ જેવા ગંભીર ગુનાઓને જલ્દીથી જલ્દી શોધી કાઢવામાં આવે. જે અન્વયે તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ ભરૂચ સી ડિવિઝન ખાતે એક ગુનો નોંધવામાં આવે છે, જેની અંદર એવું જણાવવામાં આવે છે કે કોઈ તુલસીધામ ચોકડી ભરૂચ ખાતેથી બે અજાણ્યા ઈસમો દ્વારા બોલેરો ગાડી લઈને આવે છે અને જેમાં એક વ્યક્તિ કે જેનું નામ છે જનાર્દનભાઈ રાજભર, કે જેમનું અપહરણ કરી અને તે બોલેરો ગાડીની અંદર ક્યાંક લઈ જવામાં આવે છે. જે સમાચાર મળતા જ Bharuch C division police station ખાતેથી અલગ અલગ ટીમો બનાવવામાં આવે છે, જે ટીમોની અંદર કેટલીક ટીમ છે જે શોધખોળ કરવામાં આવે છે, સીસીટીવી જોવામાં આવે છે, ટેકનિકલ સર્વેલન્સ તેમજ મોબાઈલ કે ટેકનિકલ ડેટા એનાલિસિસની મદદથી તેની શોધખોળમાં લાગી જાય છે. કેટલોક સમય જતા સીસીટીવીની અંદર એવું જોવા મળે છે કે જે બોલેરો ગાડી છે તેનો નંબર છે જીજે વીસ સીએ પાંસઠ અડસઠ, જેની શોધ કરતા અંતે એવું જણાય આવે છે કે આરોપીઓ જે છે તે દાહોદ ખાતે હોય તેવું લાગે છે. જેમાંથી ભરૂચની એક ટીમ જે છે દાહોદ ખાતે જાય છે અને ત્યાં જેનું અપહરણ થયેલ છે તે વ્યક્તિને સહી સલામત રીતે પકડી લે છે અને આરોપીઓ જે છે કમલેશભાઈ માનજીભાઈ ભૂરા અને સરવીન ઉર્ફે શ્રવણભાઈ, કે જે બંને દાહોદના વતનીઓ છે, તે બંને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી અને આગળ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલી છે.
સર, આ અપહરણ પાછળનું કારણ શું?
અપહરણ પાછળનું મુખ્ય કારણ એવું જણાય આવે છે કે ભૂતકાળમાં તે લોકોને કોઈ છોકરા કે છોકરીઓની જે મેટર બનેલી હતી જેની રીંસ રાખી અને આ કૃત્ય કરવામાં આવેલું છે.